નમસ્કાર મિત્રો, કેમ છો બધા મારા મિત્રો? માતાજીની કૃપાથી, દ્વારકાધીશના આશીર્વાદથી તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, આજે મારા ગોગા મહારાજના કેટલા દિવસથી મારો વિચાર હતો કે મંદિર બનાવવું છે, તો મંદિર માટે આજે પાલનપુર જઈ રહ્યા છે. આ છે મારા મામા અને આ છે ચૌધરી સાહેબ, શું નામ તમારું?
પરાગભાઈ.
પરાગભાઈ. ને ડ્રાઈવર સાહેબ, તમારું નામ શું છે?
આયદનભાઈ.
આયદનભાઈ. આયદનભાઈની ગાડી લીધી છે ફોર્ચ્યુનર. તો અમે આ ગાડીમાં જઈ રહ્યા છીએ મંદિર લેવા માટે. જોઈ લો, આ ગાડીમાં એરબેગ બેરબેગ બધા ખુલેલા જ છે, કાચ બાચ બધા ખુલેલા છે. એના માટે ફૂલ એસી, ના નોન એસી. એટલે મંદિર લેવા જવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને કેવા મંદિર છે અને કેવા કેવા પથ્થર મળે છે પૂરો બ્લોગ બતાવવાનો છે. તો વિડીયો પર રહેજો, જરા પણ સ્કીપ ન કરતા, અને આગળનો વિડીયો તમને હવે આગળ બતાવીશું. જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મારા ચાહક મિત્રો? મિત્રો, આજે આવ્યો છું પાલનપુર સિટીમાં. અહીંયા જલારામ કરીને માર્બલ આવેલો છે. અહીંયા વીવીઆઈપી મંદિર મળે છે. તમારા ઘર તમે લાખોનું બનાવી દીધું છે અને દેવસ્થાન તમે હજુ નથી બનાવ્યું તો પહોંચી જાઓ ફટાફટ પાલનપુર સિટીમાં અને અહીંયા વીવીઆઈપી મંદિર મળે છે. તમારે ઘર માટે જોઈએ યા તમારે કોઈ મંદિર માટે, તમારે કોઈ આસ્થાનું, તમારું શ્રદ્ધાનું કેન્દ્ર હોય એના માટે તમારે કોઈ મંદિર જોઈતા હોય તો પાલનપુરની સિટી અંદર અહીંયા જલારામ માર્બલ કરીને આવેલું છે. તો અહીંયા તમે આવજો અને વિડીયો પૂરો જોજો મિત્રો. અને આજે ઘણા બધા હું તમને મંદિર બતાવવાનો છું. તમને કયું સારું મંદિર લાગે છે અને તમને કયું ગમે છે તો એ તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને તમારા ઘરમાં રાખો યા તમે બહાર રાખો, તમારો જ્યાં તમારો શ્રદ્ધાનું કેન્દ્ર હોય ત્યાં તમે મંદિર રાખી શકો છો. તો આજે તમારા માટે મંદિરનો ખજાનો લઈને આવ્યા છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોવાનો છે તમારે અને તમને ઘણા બધા જ મંદિર બતાવવાનો છું. તો ચલો, હવે મંદિર આપ તમને બતાવો.
તો મિત્રો, અહીંયા કાચો માલ પણ તમને બતાવું છું. તો કાચો માલ પણ અહીંયા પડ્યો છે, જોઈ લો. તો રોટલી વગેરે મંદિરો, નાના મંદિર, મોટા મંદિર, તમારે અહીંયા મૂર્તિઓ, કોઈ પણ વસ્તુ જોઈએ તો અહીંયા તમને જલારામ માર્બલ અંદર મળી જશે. અને લોકેશનની વાત કરીએ તો Abu Rode High ઉપર જ આવેલું છે, પાલનપુર પ્રોપર સિટી. તો વિડીયો પર રહેજો. આજે મારે ફાઇનલ મંદિર લેવાનું છે અને તમે પણ મંદિર લઈ લેજો. તમારે હનુમાનજી, તમારી કુળદેવી, તમારા ઈષ્ટદેવ, જેના માટે મંદિર લેવું હોય તો એકવાર અહીંયા આવી જજો. તો મિત્રો, વિડીયોમાં વધુ વધુ શેર કરવાનું ભૂલતા નહીં અને ભાઈને સપોર્ટ કરજો. બહુ મહેનતથી હું વિડીયો બનાવું છું. અને હા મિત્રો, કોઈ મિત્રો વિડીયો કે ખરાબ આજ સુધી બનાવ્યો નથી, સારો અને ધાર્મિક વિડીયો બનાવું છું, તો ભાઈને સપોર્ટ કરજો. Thank you. ચલો બાય.
They call me a god. They call me a god.
મિત્રો, પાલનપુરમાં આબુ રોડ પર આવેલો છે દિવ્યા માર્બલ. એના અંદરથી મેં આરસ લઈ લીધો છે. મારે મંદિર બનાવવાનું છે, અમારે અને પરાગભાઈ પટેલને મંદિર બનાવવાનું છે, એના માટે મેં આરસ લઈ લીધો. મારા મામા હિસાબ કરાઈ રહ્યા છે, જોઈ લો.
અને એના પછી આવેલું છે જલારામમાં જે મંદિર મળે છે, જલારામ માર્બલ મંદિરમાંથી, ત્યાંથી અમે મારે જે મંદિર લેવાનું હતું મંદિર પણ મેં લઈ લીધું. અને આ છે દિવ્યા માર્બલ. અને એના પછી હવે હું તમને બતાવું છું, આપણે જલારામ મંદિર આવેલું છે. આ જલારામમાં તમારે કોઈ પણ જાતના આરસના મંદિર મળી જશે. જોઈ લો કેટલા વીવીઆઈપી મંદિર મળે છે. અને મિત્રો, કેટલો સુંદર અને મજાનો વિડીયો બનાવ્યો છે. તો પ્લીઝ બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરો, તમારા દોસ્તોને શેર કરો. અને જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે સબસ્ક્રાઇબ કરી નાખો. તો મિત્રો, મંદિર માટે આરસ પથ્થર પણ મેં લાવી દીધો છે. જોઈ લો, પિકઅપમાં ભરી દીધો છે અને પાછળ આપણે ઉભા ઉભા વિડીયો બનાવી રહ્યા છીએ. હજુ પણ બે હાથ જોડીને બધા મારા ચાહક મિત્રોને રિક્વેસ્ટ કરું છું કે જે કોઈ ભાઈ મારો વિડીયો જુએ છે તો પ્લીઝ લાઈક પણ કરી નાખજો અને કોમેન્ટ કરજો. અને જે કોઈ ભાઈએ મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. એ ઉભા રહો યાર, એક વાત તો સાચી હકીકતની કરવાની વાત ભૂલી જ ગયા કે કોઈ પણ ભાઈ સિમેન્ટનું મંદિર બનાવે ને ત્રણ ચાર વર્ષમાં ખરાબ થઈ જાય તો એ કરવાનું જ નહીં. સીધા પહોંચી જાઓ પાલનપુરની અંદર જલારામ આરસ મંદિરમાં. સુંદર મજાના મંદિર મળે છે મિત્રો. અને અહીંયા અમે રિટર્ન આયા તો મસ્ત ગૌ માતાના દર્શન થઈ ગયા, એટલે હારામ હારું ચોઘડિયું અને હારામ હારું મુહૂર્ત અમને પણ મળી ગયું. અને તમે પણ પહોંચી જાઓ ફટાફટ. તમારે આરસનું મંદિર લાવવું હોય તો દ્વારકાવાળા નામ લઈને ફટાફટ પહોંચી જાઓ. નામ નંબર નીચે આપેલો જ છે. તો મિત્રો, હવે ભમા ભમ શેર કરી નાખો. તમારે જે કોઈ ભાઈને મિત્રને મંદિર બનાવવાનું હોય એના માટે આ વિડીયો ખાસ છે. તો બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખો, કારણ કે તમારા માટે આવા બધા વિડીયો હું લાવતો રહું. મિત્રો, વિડીયોને લાઈક કોમેન્ટ કરી નાખજો અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ઝોપડીમાં, જય દ્વારકાધીશ, જય મેલડીમાં, જય ગોગા મહારાજ.